મોદી સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો રક્તદાન કેમ્પ, મુખ્યમંત્રી, રાજ્યપાલ બ્લડ ડોનેટ કરનારાને મળ્યા. એક દિવસમાં પાંચ લાખથી વધુ યુનિટ એકત્ર કરાશે. એનએસયુઆઈએ બેરોજગાર દિવસ ઉજવ્યો. ભજીયા તળી, બૂટ પોલિશ કરી રસ્તો રોકી વિરોધ પ્રદર્શન. તમામની ટીંગાટોળી કરી અટકાયત. આશા વર્કર બહેનોના કલેક્ટર કચેરી બહાર દેખાવો. કાયમી નોકરી અને ફિક્સ પગાર ધોરણની માંગ. ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની આગેવાનીમાં અમદાવાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પાર્કિંગમાં દાદાગીરી કરવી ભારે પડી. સુરત રેલવે સ્ટેશન પર વાહન ચાલક સાથે ખરાબ વર્તન કરનાર પાર્કિંગ કર્મચારીની અટકાયત. કોન્ટ્રાક્ટરને અપાઈ કડક સૂચના. કોલેજિયન યુવતીને હેરાન કરનાર ડીજીવીસીએલ કર્મચારીની ધરપકડ. મિત્રતા નહીં કરે તો નકલી સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ બનાવી ફોટા વાયરલ કરવાની અને કેરોસીન છાંટીને સળગાવી દેવાની ધમકી આપી. સેવન્થ ડે સ્કૂલ અને શિક્ષણ વિભાગના અધિકારીઓની બેઠક. ડીઈઓએ સ્કૂલ મેનેજમેન્ટને કહ્યું, પોલીસ અને શિક્ષણ વિભાગના અભિપ્રાય બાદ જ સ્કૂલ શરૂ થશે.